સ્કૂલ વાહન ચાલકો અને શાળાના સંચાલકોની ચુસ્તપણે નિયમોનું પાલન કરવા માટેની બેઠક કડોદા પોલીસ મથકે યોજાઈ રાજકોટમાં બનેલી ઘટના બાદ સમગ્ર તંત્ર હરકતમાં આવ્યું છે જેમાં આજે બુધવારે સાંજે પાંચ વાગે કડોદા પોલીસ મથક વિસ્તારમાં આવેલી શાળા સંચાલકો તેમજ સ્કૂલમાં ચાલતી રિક્ષા વાહન બસ વગેરેના ડ્રાઈવરો માટે આવનારા દિવસોમાં શાળા શરૂ થઈ રહી છે ત્યારે સ્કૂલ વાહન તેમજ ચાલકોએ રાખવાની તકેદારી અને નિયમોનો કડક અમલ કરવા માટેની એક બેઠક કડોદરા જીઆઈસી પોલીસ મથકે પીઆઈ બી શાહ તેમજ બાદોળી આરટી પ્રેસિડેન્ટ અધિકારી આર એમ રાવલીયાની અધ્યક્ષતામાં મિટિંગ યોજાઈ હતી આ મિટિંગમાં સ્કૂલ સંચાલકો અને વાહન ચાલકોને પૂરતી સમજ અને માહિતી આપતા જણાવ્યું હતું કે રાજકોટમાં બનેલી ઘટનાનું પુનરાવર્તન આપણા વિસ્તારમાં નહીં થાય તેનું પૂરતું ધ્યાન રાખવા જણાવ્યું હતું આર એમ રાવલિયા આરટીઓ ઇન્સ્પેક્ટર બારડોલી રોજ કડોદરા પોલીસ સ્ટેશન ખાતે તમામ અન્ય કડોદરા વિસ્તારની તમામ સ્કૂલોના સંચાલકો એમના સ્કૂલ સ્કૂલના ટ્રાન્સપોર્ટ સંભાળતા એમના મેનેશ્રીઓ ટ્રાન્સપોર્ટના ડ્રાઈવરો ઇકો ચલાવતા ભાઈઓ રિક્ષા ચલાવતા સ્કૂલ વેન ચલાવતા તમામ ભાઈઓને અહીંયા મિટિંગ યોજવામાં આવેલી છે આ મીટિંગ પાછળનો આશય માત્ર એટલો કે હા હવે વિધિન છ સાત દિવસ અઠવાડિયાની અંદર સ્કૂલનું સત્ર નવું સત્ર ચાલુ થવા જઈ રહ્યું છે તો આ બધા જ આ સ્કૂલની જે કંઈ રોડ સેફટી છે સ્કૂલના બાળકો માટેની એ બાબતે આજે મિટિંગ યોજવામાં આવેલી હતી આ મીટિંગમાં અમે બધાને આપણા જે કંઈ મોટર વાહન ખાતાના નિયમો છે એમને નિયમોને લગતા એમને માહિતગાર કર્યા છે કે આ તમામ નિયમો નું પાલન થવું જોઈએ એમને કોઈને જાણ ન હોય તો એમના વિશે જાણ કરવામાં આવી છે સંચાલક શ્રીઓને બી એમને લગતી જે કંઈ જવાબદારી છે એમનું અમે જાણકારી પૂરી પાડે છે તો આ તમામ મિટિંગનું આયોજન માત્ર માત્ર બધાને જાણકારી પૂરું પાડવાની છે અને ભવિષ્યમાં આપણા વિસ્તારની અંદર આવો કોઈ જ રોડ સેફ્ટીને રિલેટેડ કોઈ પણ અકસ્માત ન થાય એ આશયથી આજે મિટિંગ યોજવામાં

તકેદારીમાં એવું છે સ્કૂલ બસ છે તો એની અંદર એમની પાસે જે કંઈ મોટર વ્હીકલને લગતા જેટલા બી ડોક્યુમેન્ટ છે આરસી બુક છે ઇન્સ્યોરન્સ છે ફિટનેસ છે પીયુસી છે એ તમામ કાગળો હોવા જોઈએ ડ્રાઈવર પાસે વેલિડ લાઇસન્સ હોવું જોઈએ એમનો કલર છે એમની પાસે એવી કોઈ સીટ કોઈ જ્વલનશીલ પદાર્થ ના હોવો જોઈએ ફાયર સેફટીના જે કંઈ નોર્મ્સ છે એ પ્રમાણે ફાયર એક્સચિંગ્યુશર હોવા જોઈએ ફર્સ્ટ એડની કીટ હોવી જોઈએ પછી ડ્રાઈવર પાસે વેલિડ લાઇસન્સ હોવું જોઈએ આ તમામ વ્યવસ્થા જે છે જે આપણી બાળકોને સુરક્ષિત કરે છે એ તમામ વ્યવસ્થાની એમની જરૂર હોય છે પછી બીજું કે સ્કૂલની બસની બહારની બાજુ જે છે બારી બાજુ ત્યાં એવી જાળી હોય છે જેથી સ્કૂલના બાળકોના અવયવો કોઈ શરીરના અવયવો બહાર ના લઈ શકાય પછી સ્કૂલ ઈકો યા તો સ્કૂલ રિક્ષાની વાત કરીએ તો એમાં જે કે સીએનજી છે એમને વારંવાર રીટેસ્ટ કરાયેલા કરાવેલા હોવા જોઈએ એમના બી મોટર વ્હીકલને લગતા તમામ ડોક્યુમેન્ટ તથા ડ્રાઈવરનું લાયસન્સ હોવું જોઈએ આ તમામ વ્યવસ્થા જાળવવી જરૂરી છે પછી જેટલી બી સિટિંગ કેપેસિટી હોય બેઠક વ્યવસ્થા હોય એ જ પ્રમાણના બાળકો હોવા જોઈએ એનાથી વધારે ના હોવા જોઈએ આ તમામ નિયમો છે અને આ તમામ નિયમો સરકાર તરફથી વારો વખતો વખત સૂચના આપવામાં આવેલી છે એ બધાનું પાલન કરાવવું જરૂરી છે અને એ બાબતે આ મિટિંગની અંદર અમે બધાને માહિતગાર કરેલા છે